નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીથી સ્વાગત છે મારા નિખિલ દેશી બ્લોગના એક નવા બ્લોગમાં. મિત્રો, અત્યારે હું ઘેડમાં આવ્યો છું અને આ ઘેડનું આપણું ખેતર છે જેમાં વાવણી કરી એનો બસ એક દી થયો અને વાહોલક વરસાદ આવ્યો, એના કારણે અડધું ખેતર આપણું પાણીથી ભરાઈ ગયું. સવારે તો વાં ઓલા હેડા લગી ભર્યું હતું, પણ આપણે આ ખેતરમાં લાઈન નાખેલ છે એવા માટે પાણી અહીંયાથી સીધું જે ઓલા બાવળા દેખાય ત્યાં નદી આવેલી છે, એ નદીમાં પાણી નીકળી જાય છે. એટલે સવાર થાય એટલે આખું પાણી ખાલી થઈ જાય. વાવણીનો એક જ દી થયો હતો મિત્રો, અને વાહોલક વરસાદ આવ્યો હતો, એવા માટે આવી પરિસ્થિતિ સર્જાણી. અહીંયા મિત્રો આપણી લાઈન આવેલી છે આ પાણા પાસે, તેમાં આ પાણી જઈ રહ્યું છે. આપણું વાયુ ખાલી થાય છે, છેક નદીમાં પાણી જાય છે આ અહીંયાથી. એક દી થયો હજી વાયુ એનો. આ છે મિત્રો ઘેડ. ઘેડમાં આવું જ હાલતું હોય. વરસાદના લીધે ખેતર મસ્ત થઈ ગયું. ચાલો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ચેનલ ઉપર નવા નવા વ્લોગ તમને ડેઈલી જોવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. હવે મળીશું આપણે બીજા વ્લોગમાં.